સમગ્ર ગુજરાતમાં ટીવી સ્કેનર મશીન મારફતે ઓનલાઈન વાસ્તુશાસ્ત્રના પ્રમોશનની આડમાં ધમધમતા મોટા જુગારધામને કાપોદ્રા પોલીસે ઝડપી પાડ્યો છે. ઓનલાઈન જુગાર રમાડતા ઠગબાજો કંપની દ્વારા વાસ્તુ યંત્ર તથા સ્ત્રી યંત્ર સહિતના યંત્રની વાસ્તુશાસ્ત્રના પ્રમોશનની વાતો કરી ઓનલાઈન જુગાર રમાડે છે. કાપોદ્રા પોલીસે હાલ તો આ ઓનલાઈન જુગારને ઝડપી પાડી કુલ ચૌદ જુગારીઓની ધરપકડ કરી તેઓની પાસેથી બે લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ગુજરાતમાં વાસ્તુશાસ્ત્રના પ્રમોશનની આડમાં ધમધમતા જુગારધામમાં કાપોદ્રા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈ એ એલ પંડ્યાએ તેની ટીમ સાથે મળી કાપોદ્રા વિસ્તારમાં જુગારધામ ચલાવતા યુવક સહિત કુલ ચૌદ જુગારીઓને ઝડપી પાડ્યા છે. ઓનલાઈન આઈડી પાસવર્ડ આપી દરરોજ નિયમિત બેલેન્સ ચેક કરનાર ઓનેસ્ટ ટુ ઓનલાઈન માર્કેટિંગ એજન્સીના અમિતભાઈ ભટ્ટને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઓનલાઈન જુગાર રમાડતા લોકો ઓનેસ્ટ વન અને ઓનેસ્ટ ટુ એમ બે પ્રકારની અલગ અલગ માર્કેટિંગ એજન્સી ધરાવે છે. ત્યારબાદ તેઓ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં ભાડાની દુકાનો ફ્રેન્ચાઇઝી પર મેળવી ઓપરેટ કરે છે. તેઓ દરરોજ સમગ્ર ગુજરાતમાં તેઓની ટીવી ડિસ્પ્લે પર એક સાથે સવારમાં આઠ વાગે આઈડી પાસવર્ડથી લોગિન કરાવે છે અને ત્યારબાદ વાસ્તુ યંત્રના નામે દર પાંચ મિનિટે ઓનલાઈન સોફ્ટવેર દ્વારા યંત્ર વિજેતા જાહેર કરી જુગાર રમાડે છે. ઓનલાઈન જુગારમાં વિજેતા ગ્રાહકને નવ ગણી રકમ ચૂકવવામાં આવે છે, જ્યારે વિજેતા સિવાયના ગ્રાહકો પાસેથી રોકડ રકમ મેળવી નસીબ આધારિત યંત્રનો ઓનલાઈન હાર જીતનો જુગારનો અખાડો ચલાવે છે. કાપોદ્રા પોલીસે ગાયત્રીનગર સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ દુકાનમાં દરોડા પાડી આ પ્રકારનો જુગાર રમાડતી ગેંગને ઝડપી પાડી છે. પોલીસે તેઓની પાસે રોકડા રૂપિયા એક લાખ ચાર હજાર, mobile, T V, C P U, barcode, trigger gun, printer, router, અલગ અલગ યંત્રોમાં લગાવેલ રૂપિયાની બારકોડ ચિઠ્ઠીઓ, હિસાબને અલગ અલગ ચિઠ્ઠીઓ, ભાડાની ડાયરી, ભાડા કરાર, એજન્સી કરારો અને લાઇટ બિલ મળી કુલ રૂપિયા બે લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.
ગઈકાલે કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગાયત્રી સોસાયટીમાં બિલ્ડિંગ નંબર એકસો ચૌદમાં એક દુકાનમાં જુગાર અંગેની રેડ કરવામાં આવેલી. આ જુગાર અંગેની રેડની હકીકત એવી છે કે આ દુકાનમાં honest to online marketing franchise આના નામથી વાસ્તુશાસ્ત્રોના યંત્રોના પ્રચાર પ્રસાર માટે વ્યવસ્થાઓ હોય છે, જે જેમાં ગરાગો વાસ્તુશાસ્ત્રનું યંત્ર લે છે, પૈસા લગાડે છે અને એમાં પાંચ મિનિટમાં એનો લકી ડ્રો થાય છે અને ચાંદીનો સિક્કો આપવામાં આવે છે, જે કાયદેસરની પ્રક્રિયા ગણી અને બહારથી માણસો બોલાવી અને નથી યંત્રો આપતા કે નથી ચાંદીના સિક્કા આપતા વગેરે મતલબની અમને હકીકત મળેલી, જેના આધારે અમારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ દ્વારા રેડ કરવામાં આવી. ત્યાં આગળ જોતા આવા કોઈ યંત્રોનું વેચાણ થતું નહોતું, આવા કોઈ ચાંદીના સિક્કા આપવામાં આવતા નહોતા અને સીધી રીતે બહારથી આવતા માણસોને દસ રૂપિયા, વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, સો રૂપિયા સુધી લગાડી અને જેમાં પાંચ મિનિટમાં એક ઓનલાઈન ડ્રો કરવામાં આવે અને જેને લાગે એને દસ ગણા રૂપિયા આપવામાં આવે અને બીજાને એ રૂપિયા હારી જાય, આ રીતનો નસીબ આધારનો જુગાર રમાતો હતો. જેથી પોલીસ દ્વારા એક ડિકોઈને ગોઠવી પોલીસે એમને પૈસા આપી ત્યાં ચેક કરાવેલ અને ચેક કરતાં ખરેખર ખાતરી થયેલ કે આ કોઈ યંત્રોનું વેચાણ નથી થતું, આ માર્કેટિંગના નામે કાયદેસરનો જુગારનો અખાડો ચલાવે છે. જેથી ત્યાં પોલીસે રેડ કરી કુલ ચૌદ આરોપી જેટલાની ધરપકડ કરી છે. તેના સંચાલક જયદીપસિંહ ગોહિલ જે આ અખાડો ચલાવે છે તેની પણ ધરપકડ કરવામાં આવી છે. અને આ સમગ્ર નેટવર્ક તપાસ દરમિયાન એવું ખુલેલ છે કે ગાંધીધામથી આ માર્કેટિંગ સાઇટ કાર્યરત છે અને હાલ આની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. અને કુલ રૂપિયા આમાં એક લાખ ચાર હજાર જેટલા રોકડા, બીજા સાધનો, મોબાઈલો, કમ્પ્યુટરો આ બધું થઈ અને ટોટલ બે લાખ છવ્વીસ હજાર જેટલો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે.
સર, આમાં મૂળ મૂળ આરોપી કોણ છે આમ નેટવર્ક ચલાવનાર?
મૂળ આરોપી હાલ અહીં સુરતમાં જે આ દુકાન ચલાવે છે એ જયદીપસિંહ ગોહિલ છે અને જયદીપસિંહ ગોહિલના નિવેદનમાં ખુલેલું છે કે ગાંધીધામ કોઈ ભટ્ટ કરીને આરોપી છે, જેનું પૂરું નામ સરનામું હાલ પોલીસ દ્વારા મેળવવામાં આવી રહ્યું છે. એના મોબાઈલો ચેક કરવામાં આવી રહ્યા છે. મોબાઈલમાં પણ કોઈ ઓનલાઈન સટ્ટા છે કે કેમ તે પણ ચેક કરવામાં આવી રહ્યું છે.